પ્રેમિકા સાથે મળી રૂપિયા 17 લાખની ચોરી કરનાર મહારાષ્ટ્રનો રીઢો તસ્કર ઝડપાયો. જામનગર રોડ પરની ગાંધી સોસાયટીમાં બંધ મકાનમાંથી આરોપી સામે કર્ણાટક અને મહારાષ્ટ્રમાં ચોરીના 28 ગુના નોંધાયેલા છે. તમામ મુદ્દામાલ કબજે. જામનગર રોડ પરની ગાંધી સોસાયટી, વોરા સોસાયટી, શેરી નંબર 6માં રહેતા લાકડાના વેપારી ખોજેમાભાઈ ભારમલ વિયેતનામ ગયા બાદ પાછળથી તેના બંધ મકાનમાંથી કુલ રૂપિયા 17.55 લાખની ચોરી કરનાર મહારાષ્ટ્રના કોલ્હાપુર જિલ્લાના રીઢા તસ્કર અજીત શિવરાય ધનગર, ઉંમર વર્ષ 34 અને કર્ણાટકના બેંગલુરુમાં રહેતી તેની પ્રેમિકા નિગમ્મા ટીપન્ના એમેટી, ઉંમર વર્ષ 30ને એલસીબી ઝોન 2ના સ્ટાફે ઝડપી લઈ તમામ ચોરાઉ મુદ્દામાલ કબજે કર્યો છે. આ ચોરી અંગે ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. તપાસમાં ગાંધીગ્રામ પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ઝોન 2ના સ્ટાફે પણ ઝુકાવ્યું હતું. પોલીસની તમામ ટીમો મુખ્યત્વે સીસીટીવી કેમેરાના આધારે તપાસ ચલાવી રહી હતી. આખરે એલસીબી ઝોન 2ના પીએસઆઈ RH ઝાલાને તસ્કરને ઓળખવામાં સફળતા મળી હતી, જેના આધારે તેને ઝડપી લીધો હતો. તેની પ્રેમિકાની પણ ભૂમિકા ખુલતા તેની પણ ધરપકડ કરી હતી. બંને આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના, રોકડ અને વિદેશી કરન્સી મળી કુલ રૂપિયા 17.55 લાખનો મુદ્દામાલ એલસીબી ઝોન 2ના સ્ટાફે કબજે કર્યો છે. જો કે જે તે વખતે રૂપિયા 13.42 લાખની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. વિદેશી કરન્સીની પણ ચોરી થઈ હતી, પરંતુ આ અંગે ગમે તે કારણસર પોલીસને જાણ કરાઈ ન હતી. તસ્કરો પકડાતા તેની પાસેથી Australian dollar, Singapore dollar, riyals વગેરે રૂપિયા 92,000ની વિદેશી કરન્સી મળી આવી હતી. એલસીબી ઝોન 2ના સ્ટાફે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આરોપી અજીત રીઢો તસ્કર છે. તેના વિરુદ્ધ કર્ણાટક અને મહારાષ્ટ્રમાં ચોરીના 28 ગુના નોંધાયેલા છે. તે પ્રથમ વખત જ તેની પ્રેમિકાને લઈને ગુજરાતમાં ચોરી કરવા આવ્યો હતો. ગઈ તારીખ 28મી રાજકોટ આવી એસટી બસ સ્ટેન્ડ પાસેના ગેસ્ટ હાઉસમાં રોકાયો હતો. ત્યાર પછી તારીખ 29 અને 30મીએ તેણે રેકી કરી હતી, જે દરમિયાન ખોજેમાભાઈનું મકાન 2 દિવસથી બંધ મળતા તેમાં ચોરી કરવાની યોજના બનાવી ત્રાટક્યો હતો. તેણે લોખંડના સળિયા અને ડિસમિસની મદદથી દરવાજાનું તાળું અને લોક તોડી કબાટમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી હતી. આ દરમિયાન તેની પ્રેમિકા બહાર વોચ રાખી બેઠી હતી. આરોપી અજીતે તારીખ 30મીએ મોડી રાત્રે જામનગર રોડ પરના પરાશર પાર્કમાં આવેલ મંદિરની દાનપેટીમાંથી પણ રૂપિયા 200 કે 300ની ચોરી કરી હતી. આજ રાત્રે તેણે જામનગર રોડ પર સત્યમ પાર્ક શેરી નંબર 1 ખાતે આવેલા બંધ મકાનમાંથી પણ રૂપિયા 5,000ની ચોરી કરી હતી. જોકે આ બંને ચોરી અંગે ફરિયાદ નોંધાવાઈ ન હતી. મકાન માલિક ખોજેમાભાઈ સવારે 7 વાગે ઘરે આવ્યા હતા. તેના ત્રણેક કલાક પહેલા એટલે કે પરોઢિયે 4 વાગ્યે તેના મકાનમાંથી ચોરી થઈ હતી. TV 18 news, Jamnagar.